કે તો ઓલું ન થાત, ધક્કો થાત લેવા માટે આધાર કાર્ડ.
હા, બંધ થઈ જતો.
બંધ થઈ જત તો બેંક, નકર પૂરું થઈ જાત, આપણે થાત નહીં ને, ખુલે જ નહીં મિત્રો. અમારે જે ખાતું હતું ને ખોલવાનું લોચો થઈ જાત મોટો. હેલો મિત્રો, જય માતાજી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. Welcome to my new vlog. તો હરખો થઈ જાય ને, મેં કીધું હરખો નથી મિત્રો. જે આવ્યો છો આઈટીઆઈથી, આઈટીઆઈ બેઠો ને મેં કીધું વ્લોગની શરૂઆત કરું, એટલે વ્લોગની શરૂઆત મિત્રો કરી છે. કાલનો વ્લોગ કેવો લાગ્યો જોયો હશે ને મિત્રો કાલનો, પછી જોલો ચિપ્સવાળો, તો કોમેન્ટ કરી નાખો કેવો લાગે છે વ્લોગ અને શેર કરી નાખો મિત્રો. કાંઈ વ્યૂઝ જ નથી આવતા, વ્યૂઝ હાવ એટલે હાવ ઓછા આવે છે. તો વ્લોગની શરૂઆત કરી મિત્રો, તો આપણે હવે જઈશ નીચે, થોડુંક કામકાજ છે, બેંકે જવાનું છે, તો બેંકે થોડુંક કામ છે તે કામ પતાવી આવી અને તમને બેંકે લઈ જવા. અહીંયા આપણે આવ્યા છીએ તો મકાન જો બધું પેક બેક કરી રાખ્યું છે, કોઈ ઘરે નહીં અંદર. આપણે ઠેકીને વયા જવા અંદર. બસ આવી ગયા, આવ્યા છીએ હમણાં મિત્રો. હમણાં લેન્ટર મારિયાની બધું ભરાઈ ગયું અને લેન્ટર મારિયાની ઉપર થઈ ગયું છે. તો હવે પહોંચી ગયા છે ત્યાં સ્લેપે, તો સ્લેબ ભરવાનું છે એટલે આમાં પાટિયાને એવું બધું ગોઠાય છે. વાર લાગશે એવું લાગે છે નહીં મમ્મી? હજી આ વાર લાગશે ને ગોઠવતા. આવું છે,
હા, હજી વાર લાગે ને તે તો.
નીકળી ગયું, કાઢ નાખ, આવી ગયું. હજી અહીંયા ઓલું નાખશે ને ઉપર ખીલા હારીને એવું બધું બનાવશે એટલે વાર લાગે ને.
હા, એક બારી જ હતી બીજી હું નાની.
આ નાની બારી, આ મોટી બારી છે. અને એક મિત્ર ખુફિયા, હા, અને આ માળિયું છે, જોઈ લ્યો, રોહડાનું માળિયું.
આ માળી, આ માળી રોડાની.
આ હોલ, આ હોલ ને આ બેડરૂમ, આ શું રસોડો છે, આ રસોડો છે, આ હોલ છે. ને અહીંથી ઉપર સીડી, સીડી ચડી જાય આપણે ઉપર, ચડી ગયા આપણે સીડી.
સીડી.
આ ભરાઈ ગયું. અહીંયા તમે જોયું હતું ને મિત્રો બ્લોગમાં, અહીંયા લગીને નહોતું, અહીંયા લગીને જ હતો. હવે આ બધું થઈ ગયું છે. અહીંયાની ઉપર સ્લેબ આવી જાય, અહીંથી આટલો જ આવે, અહીંથી ચાલુ થાય સ્લેબ, અહીંથી ઉપર સીધો બીજો માળ ચાલુ થઈ જાય અહીંથી, એવી રીતે છે. આપણે જઈએ છીએ બેંકે, પણ મેં કીધું અહીંયા આટો મારતા જઈએ આપણે મિત્રો. તો આવી ગયા છે અહીંયા. તો હવે જ્યારે ચાલુ કરે ત્યારે આમાં સ્લેબ ભરવાનું ચાલુ કરે ત્યારે હું તમને બતાવી. અત્યારે તો મિત્રો કામ બંધ છે, જઈશ નીચે. શું કેવું છે તમારે, કાંઈ કેવું છે? બરોબર છે?
રેડી.
રેડી. કઈ દિવાલ તોડી હતી? દિવાલ તોડી હતી કે હે મમ્મી?
હા.
કઈ? હે કઈ
હા, આ સામે એને ચણી લીધી હતી.
આવડીએ આ તોડી એમ ને, ચણવાની નહોતી ને ચણાઈ ગઈ.
હા, એ નહોતી ચણવાની. ચણાઈ ગઈ.
હા, તો એ કાપી નાખ્યું મિત્રો. એ હતું ઓટીએસ આખું ઉપર જાય, અહીંયા કઈ સ્લેબ ને એવું કઈ આવે નહીં, આ ઓટીએસ છે એટલે જાળી આવે.
હમ. સાડી હવે.
અહીંયા એ જ છે, બે ઓટીએસ રાખ્યા.
અહીંયા છે, અહીંયા મિત્રો કંઈ આવે નહીં. એટલે બે ઓટી છે, આની ઉપર હવે છત થઈ જાય, વાર લાગશે થોડી, થઈ જાય એટલે હું તમને બતાવીશ. અને જય મિત્રો, હાલો આપણે બેંકે જવાનું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે બેંકે. બેંકે આ ફોર્મ છે, તો આપણે આ ફોર્મ ભરી નાખીએ. અચાનક તો ઓલું ન થાત, ધક્કો થાત લેવા માટે આધાર કાર્ડ.
હા, બંધ થઈ જતો.
બંધ થઈ જતો બેંક, નકર પૂરું થઈ જાય, આપણે થાત નહીં ને ખુલે જ નહીં મિત્રો. અમારે જે ખાતું હતું ને ખોલવાનું લોચો થઈ જાત મોટો એવો, એટલે બચી ગયા અમે. બેંક બંધ થઈ પેલા પહોંચી ગયા અમે. તો ફાઇનલી મિત્રો, આ પાસબુક હતી નીકળી ગઈ છે. લોચો થઈ જત કે ધક્કો થાત તો બેંક બધું બંધ થઈ જત.
4 વાગે બંધ થઈ ગઈ.
ચાલ ભાઈ છે મિત્રો, હવે જ્યાં સુધી મિત્રો બેંકમાં છે ને એવો નિયમ હોય, પછી હોય ને એટલા જ રહેવા દે.
તાળું મારી દીધું 4 વાગ્યા એટલે. અંદર હોય એટલા જ રહેવા દે, ત્યાં તો આવવા ન દે.
આપણી પાસબુક અને એટીએમ નું કહેશે તો એટીએમ આવી જાય નહીં. આપણે સીધા જઈશી હવે ઘરે જ નીકળી ગયા. આપણે જવાનું છે, આપણે ખબર જ પડી ગઈ છે આ જગ્યા વિશે, ખબર જ છે. આજે બાપા સીતારામની ઢોલી છે મિત્રો, દર્શન કરી લ્યો ને. આપણે ખબર છે અહીંયા જગ્યાએ શું કરવા આવી છે, ગાયને નીણ નાખવા આવી છે. વ્લોગ જો તમે ડેલી જોતા હોય તો ખબર જ છે અહીંયા શું કરવા આવી. તો મિત્રો, આપણે ગાયને નીણ નાખી દઈએ. આ જો ટેમ્પો ઠલવાય જ છે, તાજું માજું એવું લાગે. તો પેલા આપણે ગાયને નીણ નાખી દઈએ. મિત્રો પહોંચી ગયા છે એટલે નીણ નાખવા ઉતરે છે મિત્રો. અહીંયા પડ્યું છે. ક્યાં ગયા ભીખુભાઈ? જય માતાજી, કેમ છો? સારું ને? હા, તાજું લઈને નીચે ને તાજું નાખો.
તાજો જ આગળ જ આવ્યો.
હા હો, આપણે નાખવાનું છે મિત્રો. આપણું જાય છે ને
થોડો તો ધતુરી.
થઈ ગયો છે ઢગલો. આપણે નીણ હમણાં બધું નીણમાં નાખવાનું છે. તો ત્યાં જો ગાય ઓછી છે આજે, કારણ કે આપણે બપોરે આવ્યા છીએ ને એટલે થોડુંક 5-6 વાગ્યા જેવું થઈ ગયું, 5 જ વાગ્યા એટલે લઈ લીધું છે નીણ ખંભે. હવે જાય છે ગાય નીણ નાખવા. ખારું બધું આપી દીધું ભાઈ, આટલું એક ઉપાડે જવાનું છે. માં છે ગાયું મિત્રો, બ્લોગ ઉતરે તો સારું હોય ને, એને ભાગવાને મોકો નહીં રે, ખબર છે અહીંયા ગાયું બહુ ઢગલો હતો. મિત્રો, આ તો જો કેવું આવું નાનું બીવે છે, ખબર ને, બીવે છે, ભાગી ગયું. એને ખાવા દે મિત્રો, નાના બધુડે છે દીધું મિત્રો. તમે જોયું નીણ નાખ્યું. તો મિત્રો જાય પાછા ઘરે, નીણ નખાઈ ગયું છે. અચાનક પછી આવવાનું થયું નીણ નાખો તો નીણ નાખી દીધું.